હર હર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલુ છે અને આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. તો આપણે આવી ગયા છીએ ઓમકારેશ્વર મંદિરે દર્શન કરવા. આમ તો બધા મંદિરે સારા સારા દર્શન જ હોય છે, પણ અહીંયા આજે ખાસ દર્શનનું આયોજન કરવામાં આવેલું છે. ઓમકારેશ્વર મંદિરમાં આજે અમરનાથના દર્શનનું આયોજન કરવામાં આવેલું છે, તો તમને બધાને દર્શન કરાવવાના છે. ઓમકારેશ્વર મંદિરે તમને એડ્રેસ કહું ઓમકારેશ્વર મંદિરનું. ઓમકારેશ્વર મંદિર આવેલું છે મીરાનગરમાં, porbandar મીરાનગરમાં. તો આપણે બધાએ સાથે દર્શન કરવાના છે ઓમકારેશ્વર મંદિરે. તો અહીંયાથી અમરનાથના દર્શન એટલે અમરનાથની ગુફાની અહીંયાથી શરૂઆત થાય છે. તમને બધાને લઈ જાઉં દર્શન કરાવવા. જ્યાં તમે નીચે જોવો છો એ આખો નીચે બરફ પાથરેલો છે, બરાબર? આખો નીચે બરફ પાથરેલો છે. અને આ દર્શન અંદાજિત કહું ને તમને તો દર્શન ગોઠવવામાં બધા સ્વયંસેવકોને લગભગ 3થી 4 દિવસ જેવો ટાઈમ લાગેલો છે. 3થી 4 દિવસે આ દર્શન તૈયારી થઈ છે બધી. તો બહુ સરસ દર્શન છે. જે જે નથી આવી શક્યા દર્શન કરવા એ લોકોને માટે આ વિડીયો છે, તો વિડીયોના માધ્યમથી બધા દર્શન કરી લેજો. નીચે આખી નીચે મંદિર સુધી બરફ જ પાથરેલો છે. તમને એવું લાગશે કે હા, આપણે અમરનાથ આવી ગયા. એકદમ ઠંડુ છે વાતાવરણ, એકદમ ઠંડક થઈ છે. તો જો અહીંયા અમરનાથની ગુફા બનાવેલી છે, જે અમરનાથમાં ગુફા છે એ ટાઈપની જ ગુફા બનાવેલી છે અહીંયા. તમને બધાને દર્શન કરાવું હમણાં. ટ્રાફિક છે ઘણો એમ તો, જોઈ શકો છો ટ્રાફિક.
પછી ઉપર વાળે જરૂર પડે.
એકદમ અમરનાથ જેવું જ શિવલિંગ બનાવેલું છે. અને આ અમરનાથમાં જે રીતની ગુફા છે એવી જ ગુફા અહીંયા તૈયાર કરવામાં આવેલી છે. જોઈ શકો છો તમે. ફરી એક વખત દર્શન કરાવી દઉં તમને.
હાલ તું હાલ તો રે.
અમરનાથને બાબા બર્ફાનીના નામથી ઓળખાય છે. અને જોયું તમે, ત્યાં બાજુમાં બે કબૂતર પણ બેસાડેલા હતા. શિવલિંગની બાજુમાં બે કબૂતર હતા. આગળ જઈને બતાવું તમને. આખા રસ્તામાં બરફની લાદી પાથરેલી છે. તો ઘણા હાલી શકે, ઘણા ના હાલી શકે. થોડા મોટી ઉંમરના હોય તો ના હાલી શકે બરફમાં. આવી રીતનું છે.
હજી અંદર મંદિરમાં પણ અમરનાથની લિંગના દર્શન છે, શિવલિંગના. તો બતાવું તમને ત્યાં પણ દર્શન. ત્યાં મુખ્ય મંદિરમાં પણ અમરનાથના દર્શન છે. મુખ્ય મંદિરમાં પણ સરસ દર્શન થાય છે. તમે આરામથી દર્શન કરી શકો. તમને બાજુમાં લઈને બતાવું. એકદમ સરસ દર્શન થાય છે. બાજુમાં કબૂતરે બેસાડેલા છે અને આખું અંદર બરફ પાથરેલો છે મંદિરમાં. આખા મંદિરમાં અંદર બરફ પાથરેલો છે. બહુ જ સરસ દર્શન થાય છે, જોઈ લો.